તમે છે ને આ બ- ઓલી બ- બબીતાને છે ને સમજાવી દેજો. હા, હું તમને કહી દઉં છું, આ છે ને વાળી વાળીને કચરો બધો મારી બાજુ આવે છે, રોજ મારી હારે બાજ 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 કરે, રોજ ઉઠીને મારે એની હારે બાજવાનું જ હોય. તમે એને સમજાવી દેજો સીધી રીતે કે મારી હારે બાંધે નહીં, બસ જાઓ.
હાલ કઈ આવું હમણાં, જો તું.
એ બાજુ વાળી હારે બાંધવા જવાનું છે, ઘરવા નહીં.
હા, પણ જાવું તો પણ યાર વ્યવસ્થિત થઈને તો જાવું ને.
ઘરવું છે.
તું બાંધી લે ને પૈસા બેની યારે.
બબીતાનું તો નામ ન લીધું થાય. હું એની હારે બાંધી લઈશ, હું એને જોઈ લઈશ.
એક જ છે મારે તો, એની યારે બાંધી બાંધીને બગાડી દે. ક્યાં બીજી બબીતા ગોતવા જાવું?
હું કીધું?
કાંઈ નહીં, તું એક જ છો એમ કહું છું. શું કરવું આની હારે?
बस हवा निकल गई।
તમામ પરણેલા પુરુષને મારે એક જ વસ્તુ કહેવી છે કે જો તમારી ઘરવાળી તમારી ઉપર શક કરે ને તો એમાં ચિંતા કરવાની કે અફસોસ કરવાની જરૂર નથી. અમુકનો આમ ઘમંડ હોવો જોઈએ કે આપણે એટલી તો આપણામાં ઓકાત છે કે હજી આપણે બીજી પણ પટાવી શકીએ.
બીજી પટાવી છે? છે આ મોઢું બીજી પટાવવાનું? આ મોઢું છે ગઈઢું થયું, ગઈઢું. બીજી પટાવી છે અને બીજાને શીખડાવે છે. આ બીજી બીજી પટાવી છે, તમારે પટાવી છે બીજી? આવી હાલત થાય.
<laughs> No, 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 no.
બે જાઓ.
<laughs>
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
જિંદગીમાં પ્રોબ્લેમ હોય તો શું કરવું?
એમાં બીવાનું ન હોય, પ્રોબ્લેમ આવે લડી લેવાનું, કારણ કે દરરોજ નવો નવો પ્રોબ્લેમ તો આવવાનો જ છે. ઈ કઈ એમાં ઉપાધિ કરવાની ન હોય. અને પ્રોબ્લેમ હોય તો જિંદગી હોય, નકર જિંદગી હોય નહીં. એટલે ખોટી એવી ચિંતા કરવાની નહીં, હાલ્યા કરે બધી જિંદગીમાં.
તમારી જિંદગીની સૌથી મોટી પ્રોબ્લેમ કઈ?
આ
હું શું મોટો પ્રોબ્લેમ?
એટલે પણ હું એમ કહું છું કે આ કે હે એમ.
આ તો પેલા સોફ્ટવેર કરો ને.
પણ તે ડાયરેક્ટ મારી જ લીધું મને તો.
આ તો તમે કીધું આ પ્રોબ્લેમ છે મારો મોટો.
મારવા સિવાય કાંઈ તને આવડે છે બીજું કાંઈ?
સોરી.
No, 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 no.
કેવી મારી જિંદગી છે, મેથી જેવી, બહારથી લીલી અંદરથી કડવી.
તમને હું શું કહું છું, આમ જુઓ, મારો ફોન કઈ કામ જ નથી કરતો, હાલતો જ નથી, હેંગ થઈ જાય છે, હાલતો જ નથી, કઈ કામ જ નથી કરતો. તો આપણે નવો લઈ આવશું.
હા તે એમાં શું છે, કાલ જાઉં નવો લઈ આવશું.
સાચું?
હા હાલે.
હા તો વાંધો નહીં. અને મેથી જલ્દી સુધારો, ઓલા પછી ભજીયા બનાવજો મસ્તીના મસ્ત, મને બહુ ભાવે હો.
કામ તો તુંય નથી કરતી, હું લઈ આવ્યો નવી.
હું કઈ કીધું મને?
ના ના, હું તો મેથી જ સુધારું છું.
મને એવું લાગ્યું કઈક તમે બોલ્યા હોય એવું.
નહીં નહીં નહીં, કાંઈ બોલ્યો જ નથી.
તો વાંધો નહીં, બાકી આમ જો.
ના ના, કાંઈ એવું કોઈ મેથી જ સુધારું છું.
હા તો વાંધો નહીં, ફોન લેવા જવાનું છે.
No, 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 no.
<laughs>